મિત્ર, અમારો મિત્ર ચા બનાવી રહ્યો છે. જો કઈ રીતે બનાવે છે અને શું કરે છે જોઈએ આપણે.
આમાં છે ચોકલેટ, બરાબર. આમાં છે ખાંડ અને આમાં છે લેમન ટી છે.
હમ એ બધા ફ્લેવર અલગ અલગ હશે, જે મજા આવે એ નાખો ને.
આપણે ચા પત્તી બરાબર, ચા પત્તી છે.
સ્વાદ થોડો થોડો બધામાં જે હશે એ.
હા, આ ચા ચા નાખવાની.
હમ આમાં પહેલાં આમ ઉકળતું થાય પાણી,
એ તો ઉપર તો ખરો ને, એવું કરે
થોડું પાણી ઉકળીને પછી નાખો તો મજા આવશે.
પણ આમાં ધાન તાર ઉળી જાય છે પાછું.
અરે એ તો એક મિનિટ થશે, મને ખબર છે. આ તમારું સારું સ્વિચ તમે બરાબર કર્યું ને? એની આ બટન જ છે, આ બંધ કરવું પડશે અને આ બટન કરો. હા, થઈ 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 ગયું.
હા, ખાલી આમ થઈ ગઈ.
નીચે લાઈટ હતી.
આ કરી હા તો
હા, રેડી રેડી, ઓકે. હવે ખોલી નાખો.
હમણાં તમારે થઈ ગયું હમણાં હમણાં વાત અમે આવું નૈનીતાલ કર્યું હતું બે જણા, પછી ઉભરાઈ ગયું મારે લેતા લેતા તો આખો રૂમ મારો.
એક મિનિટ મેં ચા. હા, એ તો સાફ કરવા વાળા હે ને, આપણે ક્યાં ટેન્શન હે.
પણ યાર અત્યારે આપણે તો
હમ ઘેર હોય તો મને બીક હોય કે મારા બૈરા બોલશે, હોય તો બોલવાળું કોઈ છે જ નહીં.
બૈરાના બે હતા.
એટલે એમની ઘેર હોય તો ઉપાધિ હોય, હોય તમારે કોઈ ઉપાધિ જ નહીં ને, જેમ કરશે મોજે મોજ છે ને. ઉકળશે, સાફ કરી દે, બહાર આવશે તો.
થોડુંક વધારે ચા પત્તી નાખવું છે, ચા પત્તી થોડુંક વધારે નાખવું કે લેમન નાખવું છે? આ થોડુંક વધારે નાખવું.
જો ઉકળવા માંડ્યું, એક મિનિટ પૂરી નહીં થતી ને ઉકળવા માંડ્યું.
એ તો હળવાટે બોલશે.
ના ના, જોરદાર સ્વાદ આવે. હા,
એટલે આ રોજ તો પાણી વધારે રેડું તો આપણે શું છે, તો આપણે કપ નહીં ભરાય.
સ્વાદ જે પીવી એ પીવાની, નકર પડી રહે.
આ બધા
બહાર આવે ને એને પહેલાં સ્વિચ બંધ કરી દે એટલે બહાર ના આવે.
ત્રણ કપ થઈ જાય છે, એક કપ થઈ જાય છે ને, ત્રણ કપ થઈ જાય છે નહીં આપણે.
હો, આપણે માપમાં પેલા હરખે હરખે હરખું લેવાનું, જેટલું ભાગે પડતું લેવા પીવાનું. ઉકળી હો, ઉકળી, બહાર ના આવે જોજે સ્વિચનો હાથ.
ના, બહાર ના આવે. હા, બહાર ના આવે તો નોખો તાર ને.
એવું કેવી છે?
હા, તો આપણે શું
ચા ઉકળી ગઈ, હવે આ દૂધનો પાવડર નાખીએ. જુઓ.
ફોન આવે, બીજાનો તો આમો હોય છે.
હમ હા, હાથ બળે.
હોય ખબર
ના ના, એટલે એ કહું કે તારો પેલો ફોન આવે.
આવ્યું બહાર ગઈ. આમ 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 આમ
હું તો કહેતો હું તો કહેતો
હવે સાફ કરવાનો વાળો આવ્યો.
એ તો કોઈ સાફ કરશે, વાંધો નથી.
એ તો કરશું જ નહીં. હવે મેલ દે પાછી.
તો મને ખબર હતી આને ખબર હતી.
બહાર ગી
મારો બેટો જેવું ઉકળે
એ તો અમે કેટલીમાં એવું રહેવાનું.
બાફ આવે ને એમાં
હમ
બે નસીને ઉકાળવી છે આવી.
બે હું ત્રણ ચાર નાખી બે તો મેલી જાય તો દૂધ દૂધનું પ્રમાણ લાગે ને કે પ્રમાણ નહીં લાગે.
આપણું પ્રમાણ લાગશે.
હા,
બે ની ત્રણ નો ખબર
એટલે એ જેટલી નાખવી નાખી દે ને પછી પછી ઓર્ડર કરશો તો આવી જાય બીજી.
એ તો ખારે ત્યારે લઈ આવે ને.
હમ ચાલુ કરી નાખો હવે, ઘડી ઘડી ઉકળવા માંડે.
ના કરશે ચાલુ.
પાવડર નખાઈ ગયો, સુગર નખાઈ ગઈ. હવે ફેર તે ઉકળવા ચાલુ કર્યું. હવે આ ચા પી બતાવું કેવી મજા આવે રહી પીવાની અને કેવી મોજ આવે રહી. બહાર આવી, બહાર આવી, આવી, બંધ કર.
એ તો મેં બંધ કરી
અરે પણ બંધ કર આવે તમે બીજી વાર યાર.
બંધ કર્યું, આ બંધ કરી સ્વિચ તો આવ્યો બંધ કરીને તો થોડોક તો યાર ઉકળવા દેવું પડે.
હા, એ આવ્યું પાછું બહાર.
પણ એ શું ઉકળીને આમાં કોઇલમાં થાય એટલે કોઇલ જ છે, કોઇલ જ જો.
કોઈ મેન તો કોઇલ જ છે, એ કોઇલમાં જ જેવી.
એટલે રૂમમાં તો મારા બેટા રીમથી ખૂબ મેલી હતું દુબઈમાં, અને અહીંયા અમે થાઈલેન્ડ જાય અહીંયા મેલી.
હમ ના ના, આ તો એમ કે વસ્તુ બગાડે તો નહીં જ, પણ તોય આપણે હવે જેમ જોશે એમ અંદર સુગર નાખશું, અમે સુગર માપીને નાખીએ ને.
ગેણી નહીં હોય ને
ફ્રીજ છે, ફ્રીજ છે.
એ તો ફ્રીજ છે, ફ્રીજ ફ્રીજ કાંઈ ખાલી પડી નથી કાંઈ દૂધ.
ફ્રીજમાં શું છે?
આ લે તમારે ગેણી મારા માટે ના મેલી દે.
હું એ ગોતું હું હું એ જ ગોતું હું.
હે, પણ આમાં ઓલું કરવાનું હોય તો કેમ નાખવાનું હોય?
શું
પણ
હા.
શું નફર
લો.
મન કા નગર થા ખાલી, સુખી પડી થી ડાલી.
જોરદાર, મસ્ત મસ્ત. આ હા હા હા, ખરેખર તમે બનાવી બાકી.
એટલે ઉભરાઈ જીતી ને હલાવીને પીવો પડે થોડે.
હમ.